આવતીકાલે જે શાસનનો અંત આવવાના પૂરા અણસાર છે, એવા ભારતીય જનતા પાર્ટીની સરકારના શાસનમાં છેલ્લા એક વર્ષમાં એકાવન હજાર દલિત અત્યાચારની ઘટનાઓ બની છે. દલિત બહેનો માતાઓના બળાત્કારમાં ઓગણપચાસ ટકાનો અને દલિત અત્યાચારની ઘટનામાં અડતાલીસ ટકાનો વધારો થયો છે. ગુજરાતની અંદર પણ ઉનાકાંડથી લઈને અત્યાર સુધી અને પૂર્વે પણ આ સરકારના શાસનમાં અનેક દલિત અત્યાચારની ઘટનાઓ આપણે જોઈ છે. પણ હવે તો હદ એ થઈ છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનો દીકરો એ સત્તાના નશામાં, સત્તાના ઘમંડમાં જૂનાગઢના દલિત સમાજના આગેવાન રાજુભાઈ સોલંકીના દીકરાનું અપહરણ કરે, ગાડીમાં બેસાડીને ફિલ્મી સ્ટાઇલથી કિડનેપ કરીને એને લઈ જાય અને આરોપ છે કે એને સંપૂર્ણ નિર્વસ્ત્ર કરી એનું વિડીયો રેકોર્ડિંગ કરી જાણે જાનથી મારી નાખવાનો હોય એ પ્રમાણે એની સાથે મારપીટ કરવામાં આવી છે. આ ઘટનાને બોતેર કલાકથી વધુ સમય થયો હોવા છતાં આ ઘોર દલિત વિરોધી આરએસએસ અને ભાજપની સરકાર એ ગોંડલના ધારાસભ્યના દીકરાની ચરબી ઉતારવા તૈયાર નથી, ત્યારે સમગ્ર ગુજરાતમાં આના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. અને આજે રાજકોટ શહેરના તમામ પક્ષના દલિત સમાજના આગેવાનો અને ખાસ કરીને દલિત આંબેડકરવાદી ચળવળના મિત્રો આજે રાજકોટ કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર આપીને કહેવા માંગીએ છીએ કે આવતા ચોવીસ અડતાલીસ કલાકમાં આ ગોંડલના ધારાસભ્યના પુત્રની ધરપકડ કરવામાં ના આવી તો સમગ્ર ગુજરાતમાંના ઘેરા પ્રત્યાઘાતો પડવાના છે. એક ધારાસભ્યના દીકરાને મગજમાં આવી રાય ભરાઈ જાય કે દલિત સમાજના કે આદિવાસી સમાજના કે કોઈ ગરીબ વ્યક્તિને કિડનેપ કરી, એને નિર્વસ્ત્ર કરી, એનો વિડીયો બનાવીને મનફાવી રીતે શબ્દોનો પ્રયોગ કરીને એની સાથે મારપીટ કરીએ તો એનો મતલબ એમ કે આ રાજ્યમાં કાયદો અને બંધારણનું શાસન બચ્યું નથી.
જિગ્નેશભાઈ, કેવા કેવા કાર્યક્રમ થઈ શકે છે આગામી દિવસોમાં?
જલદ કાર્યક્રમો પણ થઈ શકે છે. આજે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કર્યો છે, જુનાગઢ બંધના કોલનું પણ વિચારીએ છીએ અને ગોંડલમાં આ જે લોકોને એવું છે કે મારું કોઈ નામ નહીં લઈ શકે, એ ગોંડલની ધરતી ઉપર પણ એક દલિત અસ્મિતા સંમેલનનું પણ અમે વિચારી રહ્યા છીએ.
ગઈ તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રાત્રે સાડા અગિયાર વાગ્યેની આસપાસ જે પ્રથમ બનાવ બનેલો બોલાચાલીનો, એના અનુસંધાને સાડા ત્રણ વાગે પહેલી તારીખે ફરિયાદી સંજયભાઈ ચંદુભાઈ રાજ ઉર્ફે રાજુભાઈ બાવજીભાઈ સોલંકીના પુત્રનું અપહરણ જે થયેલું, સોરી એમનું જ અપહરણ જે થયેલું, એના અનુસંધાને એમની ફરિયાદ લઈ અને તપાસ ચાલુ કરેલી, જેમાં ગોંડલના ધારાસભ્ય શ્રી જયરાજસિંહ જાડેજાના પુત્ર, માજી ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર ગણેશ જાડેજાનું નામ એફઆઈઆરમાં નોંધાયેલું છે અને એ સિવાય બીજા દસેક માણસો અને ત્રણ ગાડીઓ ફોર વ્હીલ જે હતી એ અનુસંધાને અપહરણ કરી અને લઈ જઈ અને ત્યાં માર મારી અને પાછા મૂકી ગયેલા એ પ્રકારની ફરિયાદ દાખલ કરેલી છે. અને તપાસ દરમિયાન અમારી એસપી સાહેબની સૂચનાથી એ ડિવિઝન પીઆઈ, એલસીબી વગેરે આ સાથે કામમાં જોડાય અને ટેકનિકલ સર્વેલન્સ અને અમારા બાતમીદારો મારફતે જે કાંઈ માહિતી એકત્ર કરી અને અમે એમાં જે વાહનો આપણા નેત્રમ શાખાના અને એનો ઉપયોગ કરી અને વાહનો આઈડેન્ટિફાય કરવામાં આવેલા કે જે અપહરણમાં ઉપયોગમાં લીધા હતા, એના અનુસંધાને એલસીબી અને એ ડિવિઝન પીઆઈએ ગોંડલ ખાતે વોચમાં રહી અને આ ગુનાના કામે જે બ્રેઝા ગાડી વપરાઈ હતી નંબર પ્લેટ વગરની, એ બ્રેઝા ગાડી અને એમાં બેઠેલા ત્રણ આરોપીઓ જે અપહરણ વખતે હતા એ ત્રણને હસ્તગત કરી અને અમારી પાસે રજૂ કરેલા અને પૂછપરછ દરમિયાન એ લોકોએ ગુનાની કબૂલાત કરેલી. તેમજ ક્રોસ વેરિફિકેશન કરતા પણ એ લોકો આ આરોપ આ ગુનામાં હાજર હતા અને ગુનાહિત કૃત્ય કરેલું, જેથી એ લોકોની ગઈકાલે ધોરણસર સાંજે અટક કરવામાં આવેલા છે.
આરોપીના નામ?
આરોપીઓમાં અતુલભાઈ સનો પ્રેમસાગર કિશનલાલ કઠેરિયા, જે જસદણનો છે, મૂળ યુપીનો છે, પણ એના ફાધર અહીંયા જસદણથી જસદણ ખાતે વર્ષોથી રહે છે અને આ પોતે જસદણમાં જ મોટો થયેલો છે, એટલે આમ ગુજરાતી છે પણ મૂળ યુપીના વતની છે. અને નંબર બે ફૈઝલ ઉર્ફે પાવલી સન ઓફ હુસેનભાઈ જીવાભાઈ પરમાર, એ પણ જસદણ ખાટકી ચોકનો રહેવાસી છે અને જસદણનો છે.
અને ત્રીજો છે ઇકબાલ સન ઓફ હારૂનભાઈ ઇસ્માઇલભાઈ ગોગદા, ઉંમર વર્ષ ચોત્રીસ, એ પણ ખાટકી ચોકમાં જ રહે છે જસદણ. એટલે આ ત્રણ લોકો જસદણ ખાતેથી અહીંયા બ્રેઝા ગાડીમાં અપહરણ માટે આવેલા.
સર, આરોપી સર અત્યારે ત્રણ પકડાયેલા છે. ફરિયાદીએ કેટલા આરોપી કીધેલા છે અને હાલ એ પૈકીના કેટલા બાકી?
ફરિયાદીએ ફરિયાદમાં એ એક નામ આપેલું છે અને એ સિવાયના દસેક માણસો અજાણ્યા, એટલે એ જે અજાણ્યા માણસો દસ છે એ પૈકીના ત્રણ છે.
સાહેબ, આ ત્રણ આરોપીઓ છે એની શું સંડોવણી હતી આ ગુનામાં? માર મારવામાં હતા, રેકી કરવામાં હતા?
આ ત્રણ આરોપીઓ જે છે એમાં જે અતુલ છે એ આ બ્રેઝા ગાડી ચલાવતો હતો અને એને જે છે પેલા ફરિયાદીના એક્સેસને પાડી દઈ અને એ વખતે જે પડી જતા એને ઉચકી અને બ્રેઝા ગાડીમાં લઈ જઈ અને અપહરણ કરેલું. આ આ લોકોનો રોલ છે.
સાહેબ, આ જે આરોપીઓ પકડાણા છે એ જે અજાણ્યા બીજા શખ્સો છે એના કોઈના નામ આપ્યા છે?
એ તપાસ હાલ ચાલુ છે અને રિમાન્ડ મેળવી અને આગળની પ્રોસેસ હજી કાર્યવાહી કરવાની ચાલુ છે, એ તપાસ હજી ચાલુ છે.
સાહેબ, કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં?
હાલના તબક્કે અમે સાત દિવસના રિમાન્ડ માગવાની તજવીજ ચાલુ છે.
પ્રાઇમરી ઇન્કવાયરીમાં આ ત્રણેય જણા સહયોગ કરે છે પોલીસ?
હા, એ લોકોએ એટલી કબૂલાત આપી છે કે સાહેબ અમે જસદણ અમને જાણ કરવામાં આવી, અમે જસદણથી બ્રેઝા ગાડી લઈ અને અહીંયા આવેલા અને આ જે છે આરોપી સોરી ફરિયાદી એને બ્રેઝા ગાડીમાં નાખી અને લઈ ગયેલા જેતપુર ટોલ નાકાથી આગળ.
આરોપીએ કોઈ રોકડ રકમ લીધેલી છે કે?
ના, એવું કંઈ તપાસમાં હજી સુધી મળી આવેલ નથી.
સાહેબ, આ આરોપીઓ છે તે મુખ્ય આરોપીના મિત્ર થાય છે, ગેંગના માણસો છે કે કઈ રીતના છે?
મુખ્ય આરોપી ના માણસ મારફતે આ લોકોને જાણ કરવામાં આવી છે. એ નામ અમે હાલ ડિક્લેર નહીં કરીએ કારણ કે અમારો હજી તપાસનો વિષય છે અને એ નામ આપીએ તો આરોપીઓ સચેત થઈ જાય કે ભાઈ એમનું નામ અજાણ્યા માણસો છે, બરોબર. એટલે એના મારફતે આ લોકોને જાણ કરવામાં આવી કે ભાઈ જુનાગઢ ખાતે આપણે જવાનું છે, માથાકૂટ થઈ છે અને જુનાગઢ ખાતે જવાનું છે, એટલે એ લોકો બ્રેઝા ગાડી લઈ અને જસદણથી અહીંયા આવેલા.
સાહેબ, હથિયારો કોઈ મળ્યા છે આરોપીઓ પાસેથી? કોઈ વાહન કબજે કરાયું?
વાહન બ્રેઝા ગાડી એક કબજે કરવામાં આવેલી છે જે નંબર પ્લેટ વગરની છે અને એ આપણે જે ફૂટેજમાં પણ આપણે જોઈ શકીએ છીએ નેત્રમમાં એ જ ગાડી છે અને એમાં નંબર પ્લેટ કાઢી અને નંબર પ્લેટ અંદર મૂકેલી છે એ એ સાથે આપણે કબજે કરેલી.
હથિયારો મળ્યા છે?
સર, એનો મતલબ એનો મતલબ એવો થાય ને કે આ લોકોને એ લોકોએ હાયર કર્યા હતા સ્પેશિયલ અપહરણ કરવા માટે, એવું ખરું?
એટલે જે એમનો વચેટિયો છે એને મિત્ર ભાવે આ લોકોને અત્યારે સાથે લીધેલા છે. હાલ પૈસાની લેતી દેતી બાબતેની કોઈ પેલી જણાઈ આવેલ નથી, પરંતુ આવ્યા છે એ લોકોના કહેવાથી જ.
આ લોકો પેલા કોઈ એવા કર્યા હોય એવું ખરી ગુનો?
હા, પૂરો ગુનાહિત ઇતિહાસ આમ તો જુગારનો ને એવો છે, પણ એક અતુલ કરીને છે એના વિરુદ્ધ આર્મ્સ એક્ટનો ગુનો દાખલ થયેલા છે. ના, અત્યારે હાલ નથી મળેલા.
ગણેશને પકડવા માટે કઈ કઈ જગ્યાએ આપણે તપાસ કરવામાં આવી છે? ગણેશગઢની અંદર તપાસ કરી કે કોઈ બીજી જગ્યાએ?
હા, એલસીબીની ટીમ ત્યાં ગઈ હતી. એલસીબી અને એ ડિવિઝન પીઆઈ ગોંડલ ખાતે ગયેલા છે અને ત્યાં હજી સુધી મળી આવેલ નથી અને ત્યાંના પોલીસ સ્ટેશનને પણ આપણે જાણ કરેલી છે. સ્ટેશન અને એ ડિવિઝન એને આપણે આરોપીઓની તપાસમાં, ગણેશની તપાસમાં રહેવા માટે મળી આવે તો અહીંયા હસ્તગત કરીને આપવા માટે આપણે જાણ.
તો ફરિયાદ છે ત્યારથી ફરાર થઈ શકે છે?
હા, હાલના તકે અત્યારે તો અમારી પાસે એવી વિગત છે, કારણ કે એ ડિવિઝન અને એલસીબી ગઈ.
સેના બાહુબલી હે, બાહુબલી હોય તો અગ્નિકાંડના પીડિતોને ન્યાય અપાવવા આવે, આ મારી ચેલેન્જ છે. બાહુબલી હોય તો એક દોઢ વર્ષ સુધી દિલ્હીની સડકો પર લાખ ખેડૂત બેઠા હતા, એમની જોડે જઈને ઊભા રહે ત્યારે ખબર પડે બાહુબલી કોણ છે. આ બાહુબલીની ચૌદસો નીકળી જવાની છે. અને જાહેરમાં કહું છું કે ગુજરાતના દલિતો હજી સુધી કાયદાને બંધારણમાં માને છે ત્યાં સુધી મજા છે. તમે આ પ્રમાણે કોઈના દીકરાને નિર્વસ્ત્ર કરો, હું તમને કહું છું કે દલિત સમાજનો કોઈ વ્યક્તિ બીજા સમાજના વ્યક્તિને નિર્વસ્ત્ર કરીને હત્યાની કોશિશ કરે તો એ દલિત સમાજના વ્યક્તિની ધરપકડ કરાવવા બંધારણમાં માનના અમે બધા લોકોએ દલિતની વિરુદ્ધ બોલીશું. છે ને બી આપણી તૈયારી? પણ તમે આ વખત આ પ્રમાણે કોઈના ગરીબ માણસના દીકરાને નગ્ન કરી ગાડીમાં બેસાડીને ફટકારો, એનો વિડીયો બનાવો અને બોતેર કલાક બાદ પણ જૂનાગઢના એસપી ધરપકડ નથી કરતા, તો શેના માટે તમે સ્થાન ઉપર બેઠા છો? તમારામાં પાણી ના હોય તો પદ છોડી દેવું જોઈએ. એટલા માટે કહેવા માગીએ છીએ કે દલિત સમાજમાં ખૂબ આક્રોશ છે, ખૂબ નારાજગી છે. આ પ્રમાણેનું કૃત્ય કોઈ પણ સમાજનો વ્યક્તિ કરે બિલકુલ ચાલે નહીં. અને આથી કહેવા માગું છું કે ચોવીસ કલાકમાં ધરપકડ કરો, નહીંતર ધરપકડ કરવા માટે તમારે દસ કોન્સ્ટેબલને કામે લગાડવાના હોય, અમે રોડ ઉપર ઉતરવાનું ચાલુ કરીશું, તમારે એક હજાર પોલીસને કામે લગાડવી પડશે. નક્કી તમે કરી લો, અમે ઝૂકવાના નથી. અને આ જ ગોંડલની છાતી પર ચડીને ગોંડલમાં દલિત અસ્મિતા સંમેલન કરીશું.
ભાજપના કેટલા નેતાઓ પણ છે દલિત સમાજના, તે સપોર્ટમાં આવ્યા છે કોઈ?
ને ભારતીય જનતા પાર્ટીના દલિત નેતાઓ જોડેથી કોઈને અપેક્ષા જ નથી કે વિધાનસભામાં પણ એમની લોલીમાંથી એક શબ્દ નથી નીકળતો અને દલિતો આંદોલન પણ નીકળ્યા હોય ત્યારે નથી આવતા. એમના પક્ષના નાના કાર્યકરો કદાચ આવીને ઊભા હોય. અત્યારે આ પ્રકરણમાં કેમ ભાનુબેન બાબરિયા બોલતા નથી? એ અગ્નિકાંડમાં પણ ગાયબ હતા અને આ પ્રકરણમાં પણ ગાયબ છે. એમણે એસપીને ફોન કરીને કહેવું જોઈએ કે ધરપકડ કર, લખે ને લેટર, કેમ લેટર નથી લખતા? એટલે જ્યારે તમે ચૂંટાયેલા જનપ્રતિનિધિ હો ત્યારે તમારી જવાબદારી મુવમેન્ટ કરનારા લોકો કરતાં સવિશેષ છે.
કઈ રીતે
જનતાએ તમને ચૂંટીને મોકલ્યા છે, શેના માટે વિધાનસભામાં તમે બોલતા નથી? કેમ ત્યાં આગળ મૌન બેસો છો? હું બધાનો સાક્ષી છું, સાત વર્ષથી વિધાનસભામાં જોઈ રહ્યો છું. દલિત અત્યાચારની વાત આવે એટલે મારા સિવાય મોટાભાગના લોકો ચૂપ રહે છે. કેમ એવું વર્તન? તો ગુજરાતની જનતાને, ગુજરાતના પચાસ લાખ દલિતો આ પણ જોઈ રહ્યા છે. અગ્નિકાંડમાં પણ એ ચૂપ હતા, ગોંડલના પ્રકરણમાં પણ ચૂપ છે. અને ફરી કહું છું, ચોવીસ કલાકમાં ધરપકડ નહીં થાય તો નારાજગી અને આક્રોશ વધવાના જ છે.
જુનાગઢ બંધનું પણ એક એલાન કરવામાં આવ્યું.
બિલકુલ, જુનાગઢ બંધનું પણ એલાન કરી શકીએ છીએ, રોડ ઉપર પણ ઉતરી શકીએ છીએ અને ગોંડલમાં દલિત અસ્મિતા સંમેલન પણ કરી શકીએ છીએ. પીડિત પરિવાર પણ આ મુદ્દે લડી લેવાના મૂડમાં છે, સમગ્ર ગુજરાતના દલિતો લડી લેવાના મૂડમાં છે. અને ફરી કહું છું, કોઈ પણ જ્ઞાતિ કે ધર્મની વિરુદ્ધમાં નથી. આરોપી આરોપી છે, દલિત સમાજનો હોય, સવર્ણ સમાજનો હોય, હિન્દુ હોય કે મુસ્લિમ હોય, આરોપીની કોઈ જાતિ ધર્મ હોતા નથી. પણ જેણે ખોટું કર્યું છે, જેણે દલિત દીકરાને નિર્વસ્ત્ર કર્યો, જાનથી મારી નાખવાની કોશિશ કરી, એ મુદ્દે કોમ્પ્રોમાઇઝ નહીં કરીએ.
સરકાર ખરેખર કામ કરશે? પોલીસ તંત્ર ખરેખર આરોપીની
સરકાર તો લીપાપોથી કરવામાં પડી છે. અગ્નિકાંડમાં પણ ન્યાય આપવા નથી માગતી, મોરબીમાં પણ ન્યાય નથી આપવા માગતી, થાનગઢ અને ઉનાપણામાં પણ ન્યાય નથી આપવા માગતી અને ગોંડલના મુદ્દે પણ અત્યાર સુધી સરકારે કીધું હોય તો તાકાત છે એસપીના આઈજીની ધરપકડ ના કરે? સરકારના જ છુપા આશીર્વાદ છે. અને આરએસએસના લોકો જે વારંવાર સામાજિક સમરસતાની વાત કરે છે એ પણ આ મુદ્દે ટોટલ ગાયબ છે. એટલે આ મુદ્દે જે લોકો સંવિધાનમાં માને છે એ રોડ ઉપર છે અને બાકીના બધા દલાલો ઘરમાં બેસી ગયા છે.
કલેક્ટર કચેરીને આવેદન દેવા આવ્યો છું. ધારાસભ્ય ગોંડલના જે છે તેમના પુત્ર દ્વારા દલિત સમાજના યુવકને માર મારવામાં, શું કહેશો આ ઘટનાને લઈ?
આવું જઘન્ય કૃત્ય કરવું ન જોઈએ અને એક ધારાસભ્યના દીકરા એને ના શોભે એવું કૃત્ય કર્યું છે, જેનો વખોડી કાઢવામાં આવે છે. અનુસૂચિત જાતિના દરેક આગેવાનો, દરેક સમાજના, દરેક પક્ષના લોકો અહીંયા એકત્રિત થઈ અને આજે આવેદનપત્ર આપી અને જેમ જેમ બને જલ્દી ધરપકડ કરવા માટેની એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
શું માંગ શું છે હવે?
માંગ એમની જલ્દી ધરપકડ કરે, ન જલ્દી ધરપકડ કરવામાં નહીં આવે તો ના છૂટકે ગોંડલમાં આંદોલન કરવાની પણ ધમકી આપવામાં આવી.
બાહુબલી નેતા તરીકે ઓળખાય છે જયરાજસિંહ અને એના પુત્ર છે.
આ બાહુબલી હોઈ શકે છે, એ કોઈ બંધારણની જોગવાઈ મુજબ ને બંધારણના કાયદા મુજબ તો કોઈ બાહુબલી આ દેશમાં છે નહીં. તેમ છતાંય જો કોઈ હોય તો એ કાયદાની ઉપરવટ છે અને એની સામે કાયદો સરકાર છે, બંધારણ પગલાં લેશે.
મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક.
શું કહેશો, આજે કલેક્ટરને આવેદન દેવા આવ્યા છો, દલિત સમાજના યુવકને જે માર મારવામાં આવ્યો છે જુનાગઢના જયરાજસિંહ જાડેજાના પુત્ર દ્વારા, શું કહેશો?
આજે સમસ્ત અનુસૂચિત જાતિ રાજકોટ શહેર જિલ્લા દ્વારા જે જૂનાગઢની અંદર જે બનાવ બન્યો, જયરાજસિંહ જાડેજાના દીકરાએ ગણેશે જે અપહરણ કરી અને ગોંડલ લાવી અને નિર્વસ્ત્ર કરી જે માર મારવામાં આવ્યો છે અને પછી જૂનાગઢ જઈને ફેંકી દે, એ બાબતે અમે આજે સમસ્ત અનુસૂચિત જાતિના લોકો મોટી સંખ્યામાં આવેદનપત્ર દેવા આવ્યા. આવેદનપત્ર નથી પણ આ ચેતવણી પત્ર છે સરકારને કે આવા જે બનાવો બની રહ્યા છે અને ગુજરાતની અંદર જે ગુંડારાજ છે, ખાસ કરીને ગોંડલની અંદર, બરાબર, એ આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને ધારાસભ્ય જે છે એનું જે પદ છે એ રદ કરવામાં આવે. કારણ કે આવા જે પોતે ધારાસભ્યના દીકરા જો પોતાનું જે પોતાનું રાજ સમજીને, ગુંડા રાજ સમજીને ગોંડલની અંદર જે આવા કૃત્ય કરતા હોય તો બીજા જે સામાન્ય ગલીના ગુંડાઓ છે કેવા કરશે? એટલે અમારી એક જ માંગ છે, તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવે. જો આવનાર અડતાલીસ કલાકમાં ધરપકડ કરવામાં નહીં આવે તો સમસ્ત ગુજરાતના અનુસૂચિત જાતિના લોકો રોડ ઉપર ઉતરશે, જરૂર પડશે તો ગોંડલની અંદર મહાસંમેલન બોલવામાં આવશે દલિત અસ્મિતાનું, દલિત સમાજનું, એની પૂરેપૂરી તૈયારી છે. એટલે અમારી ચેતવણી છે, તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવે.
નરેન્દ્ર સોલંકી, પ્રદેશ પ્રમુખ, ગુજરાત એનએસયુઆઈ.
દલિત સમાજ દ્વારા આજે આવેદન દેવામાં કલેક્ટર કચેરી, શું કહેશો?
ખાસ કરીને ત્રણ દિવસ પહેલાંની જે જુનાગઢની ઘટના છે કે જુનાગઢ શહેર એનએસયુઆઈના પ્રમુખ સંજુ સોલંકી અને તેમના ફાધર રાજુભાઈ સોલંકી કે જે દલિત સમાજના આગેવાન છે, એ જુનાગઢ એનએસયુઆઈના પ્રમુખ ઉપર ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને હાલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના દીકરા ગણેશ દ્વારા એ કિડનેપિંગ કરી અને ખૂબ ઢોર માર મારવા મારી અને નિર્વસ્ત્ર કરી અને વિડીયો બનાવવામાં આવ્યો હતો. તો ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કાયદો અને વ્યવસ્થાનું પાલન થતું નથી, બંધારણનું અમલવારી થતી નથી, ત્યારે જ આવા લોકો, આવા ધારાસભ્યના દીકરાઓ દ્વારા એક ગરીબ પરિવારના એક જે વિદ્યાર્થી આગેવાન છે એની ઉપર આવી રીતના અત્યાચાર કરવામાં આવે ત્યારે આજે એના વિરોધમાં આજે દલિત સમાજ અને સમગ્ર ગુજરાતમાં એનએસયુઆઈ અને સમગ્ર ભારત દેશમાં એનએસયુઆઈ દ્વારા આજે આવેદન દેવામાં આવે છે કે જે આમાં દોષિતો છે એને તાત્કાલિક સજા આપવામાં આવે અને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે એવી માંગ સાથે આજે અમે રજૂઆત કરવા આવ્યા છે કલેક્ટરને.